આજે ધાનપુર તાલુકાના Undar ગામે બિરસા મુંડા ભગવાનની સ્થાપનાનું અનાવરણ કરવામાં આવ્યું. તમામ ધાનપુર તાલુકામાંથી પધારેલા આગેવાનો, ભાઈઓ, બહેનો, સમાજના અગ્રણીઓ, તમામ આગેવાનો મળીને આજે આ અમારે જે અનાવરણ મૂર્તિનું કરવામાં આવ્યું, એમાં આજના પ્રસંગે મને ગર્વની લાગણી અનુભવું છું, કારણ કે આપણા દેશના ક્રાંતિકારી વીર જે 21-22ની વર્ષથી લડાઈ ઉપાડીને એમની 25 વર્ષની ઉંમરે આહુતિ આપી, એના માટે સર્વ દેશમાં, પૂરા ભારત દેશમાં અમારા આદિવાસી સમાજનું એક ગૌરવનું પ્રતીક બિરસા મુંડા ભગવાનની સ્થાપનાની આ અનાવરણ કરવામાં આવ્યું. એ બદલ હું આ ધાનપુર તાલુકાના એક ભીલ સમાજના શિક્ષિત આગેવાન તરીકે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, આપ સૌને આવકારું છું અને સૌ સાથે મળીને આપણા જે સમાજનો જે બિરસા મુંડાએ સપનું હતું કે સમાજનો વિકાસ જે આવનારા સમયમાં સાથે મળીને આખા ગામના બધા હળી મળીને સાથે મળીને કરીશું, એ જ મારી અભ્યર્થના સાથે મારી વાતને હું વિરામ આપું છું. અસ્તુ, જય જોહાર, જય આદિવાસી બધા.